સુરતના મોટા વરાછા ખાતે એક ભવ્ય રાજસ્વી સન્માન સમારોહનું આયોજન થયું છે એટલે કે ગુજરાત સરકારની અંદર જે લોકો નવા નવા મંત્રીઓ બન્યા છે ધારાસભ્યો બન્યા છે વગેરે વગેરે વગેરેનું સમાજ તરફથી સન્માન કરવાનો એક કાર્યક્રમ આયોજન કર્યો છે કોઈ વ્યક્તિ જીવનમાં કંઈક ઉપલબ્ધિ મેળવે અને એનું સન્માન થાય એ ખોટું તો નથી જ એ વ્યાજબી છે જીવનમાં અનેક સંઘર્ષો કરીને કોઈ માણસ કોઈ જગ્યાએ પહોંચે તો સમાજે એનું સન્માન કરવું જોઈએ અને એ જ તો વ્યક્તિની મહેનતની સાચી કદર છે પણ સુરતમાં જે સન્માન થવા જઈ રહ્યું છે શું એ સન્માન સમાજ માટે ફાયદાકારક છે કે ફાઈલો ફેરવનારા માટે ફાયદાકારક છે એ જાણવું પણ બહુ જરૂરી છે સુરત આખાની અંદર બેફામ ડ્રગ્સ વેચાય છે બેફામ એનો કોઈ હદ નથી સરકારમાં બેઠેલા લોકો આ ડ્રગ્સ છે એમાંથી હપ્તા પણ લેતા હશે અને બધી જ વસ્તુના પુરાવા તો શું હોવાના અને પુરાવા હોય એની અંદર પણ ક્યાં ફાંસી થઈ ગઈ છે કોઈને બેફામ ડ્રગ્સ વેચાય છે યુવા પેઢી બરબાદ થઈ રહી છે સરકારનું કોઈ નિયંત્રણ ડ્રગ્સ વેચનારા ઉપર નથી એ જ સરકારમાં મંત્રી બનેલા માણસોનું સન્માન આવતીકાલે થશે તો એ સન્માન કેવું હશે એ જોવા જેવી બાબત છે સુરતની જ ખાલી વાત કરીએ તો ખાનગી શાળાઓનો રાફડો ફાટ્યો છે ગરીબ માણસ નાનો માણસ હીરા ઘસતો માણસ મજૂરી કરતો માણસ એ પોતાના બાળકોને ભણાવી શકે એવી પરિસ્થિતિમાં નથી આરટીઈના એડમિશનો લીધા હોય તો પ્રાઇવેટ શાળાઓવાળા અનેક બાળકોને અલગ બેસાડી રાખે નાસ્તો ન આપે બસમાં ન આવવા દે ધાક ધમકી કર્યા કરે એડમિશન કેન્સલ કરાવવા માટે થઈને રીતે હેરાન કરે આવું થાય જ જ છે અને એ શિક્ષણ મંત્રી આવવાના છે પાછા અથવા કોઈ પણ બે મંત્રી આવવાના છે જે સરકાર આપણા બાળકોને સારું શિક્ષણ ન અપાવી શકે એ સરકારમાં કોઈ માણસ મંત્રી બન્યો છે એનું સન્માન હોય કેવું લોકો એ વિચારવું પડશે કે કે કેવું સન્માન જે મંત્રી જે સરકાર જે મુખ્યમંત્રી પોતાના રાજ્યના કે સમાજના બાળકોને સારું શિક્ષણ નથી અપાઈ શકતા અનેક મા બાપોએ જમીનો વેચીને મકાનો વેચીને લોનો લઈ લઈને ભણે છે પહેલાનો જમાનો એવો હતો આજે હું આ ધરતી પર બેઠું છું કેમ કે આપણે ધરતીપુત્રો છીએ આ આપણો પાક છે આ જુવાર છે આપણે ખેડૂતના સંતાનો છીએ

હજારો ની સંખ્યામાં લોકો સુરત અને અમદાવાદ કરવી પડી આજથી બીજી કે ત્રીજી પેઢી પ્રાઇવેટ શાળાઓની અંદર હજારો લાખો રૂપિયાની ફી ભરવી પડે છે દવાખાનામાં માણસ લૂંટાય છે કોર્પોરેશન ની કચેરીઓ છે એ મન ખાવે એવા તોડ કરી જાય છે કોઈ સાંભળવા વાળું છે નહીં પોલીસ સ્ટેશનોની તો અલગ જ કહાની છે અને આ બધી જ પરિસ્થિતિ જે સરકારના રાજમાં છે એ સરકારનું સન્માન હોય કેવું સરકાર તો સમાજ થકી બને છે સમાજ સરકાર થકી નથી સરકાર સમાજ થી છે સમાજ પાસેથી સન્માન જોતું છે પણ સમાજની વાત નથી સાંભળવી એવા માણસો કાલે મોટા વરાછામાં સન્માન લેવા આવવાના છે જે મંત્રી કે મુખ્યમંત્રી કે આગેવાનોને સમાજ પાસેથી સન્માન મેળવવાની આશા હોય એને સમાજની વાત પણ સાંભળવી જોઈએ તો વાત કેમ નથી સાંભળતા સુરતમાં હજારો કરોડો રત્ન કલાકારો પોતાનો પરિવારનું જીવન નિર્વાહ કરતા હતા પછી થોડીક આવી છે એ કારણે અનેક રત્ન કલાકારો પોતાના બાળકોની ફી ન ભરી શક્યા અને એના કારણે શાળાઓ તરફથી ધાકધમકી કરવામાં આવી પછી સરકારે ખાલી વાહવાહી લૂંટવા એક યોજના બહાર પાડી પણ કેટલાક રત્ન કલાકારોને કેટલાક મામૂલી પૈસા મળ્યા બાકીના રત્ન કલાકારોને આજે કોઈ સહાય નથી મળી સન્માન જોઈતું છે પણ સન્માન કરનારા સમાજને આપવું નથી કઈ તો આ કેવી વાત આ કેવો સન્માન સમારોહ અને સૌથી મહત્વની વાત કે આજ વરાછા વિસ્તારમાં સન્માન સમારોહ રાખ્યો છે વરાછામાં તો એક કોલેજ નથી ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા કોર્પોરેશન કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર બધું જ એક પાર્ટીનું તો વરાછામાં આપણા દીકરા દીકરીઓ માટે કોલેજ કેમ ન બની

તો ત્યારે આ સન્માન લેવા માટે આવનારી ટોળકી છે કેમ નથી બોલતી કઈ વરાછામાં કોલેજ કેમ નહીં આટલો વિશાળ રહે છે આટલા બધા લોકો રહે છે સારી કેશુભાઈ પટેલ સરકારી કોલેજ વરાછામાં હોવી જોઈએ એવી ઘણા સમયથી માંગણી છે કેમ કોલેજ બનતી નથી દોસ્તો આ સન્માનના નામે આવનારી ટોળકીને ઓળખવા પડશે કે આ સન્માન છેનું સૌથી મહત્વની વાત કે થોડાક દિવસ પહેલા હું એક રાજકીય રીતે ખૂબ જ પીઢ કહી શકાય અનુભવી કહી શકાય એવા એક વ્યક્તિ સાથે બેઠો હતો ઉંમર અને અનુભવમાં બંનેમાં ખૂબ પીઢ ચર્ચા દરમિયાન એક વાત નીકળી એમાં એવો પ્રશ્ન આવ્યો બીજા બે લોકો પણ બેઠા હતા કે આ ફલાણાને મંત્રી કેમ બનાવ્યો ફલાણાને મંત્રી કેમ બનાવ્યો પહેલાને કેમ બનાવ્યો બે ચાર અલગ અલગ વ્યક્તિઓના શા માટે મંત્રી નવી સરકારમાં બનાવ્યા એની ચર્ચા નીકળી તો જે પેલા પીઢ હતા એને બહુ સરસ જવાબ આપ્યો

કઈ નથી આવડતું ને એ જેની લાયકાત છે ને એટલે મંત્રી બનાવ્યો છે કઈક આવડતું હોત તો નથી બનાવવાનો તો પેલા બે લોકોને જિજ્ઞાસા થઈ કે કઈ નથી આવડતું એને મંત્રી બનાવ્યો આ કોઈ લાયકાત છે કે ગાંડો છે ગમાર છે બુદ્ધિ વગરનો નો છે ઓછી ખબર પડે છે નથી કાંઈ એનામાં કઈ નૂર નથી દેશી ભાષામાં એનામાં કોઈ તાકાત બળ કે વિલ પાવર નથી તો એને કેવી રીતે બનાવ્યો તો પીઠ માણસે કીધું કે એનામાં કઈ નથી એટલે જ એને બનાવ્યો તો આ બાજુના ભાઈએ પાછું પૂછ્યું કે એવું કેમ તો પીઠ માણસે જે જવાબ આપ્યો એ સમજવા જે હોય પીઠ માણસે એવું કીધું કે જેનામાં કાઈ નો હોય ને એને ગમે ત્યારે રવાના કરી દે મંત્રીમંડળ માંથી કાઢી મૂકે તો એની હારે તાલુકાનો પ્રમુખ પાર્ટી નો બદલે જૂના જમાનામાં એવા એવા કદાવર નેતાઓ હતા મંત્રીમંડળ માં કે ખાલી રાજીનામું આપવાની વાત કરે ને તો એની બાજુમાં બીજા વીસ ત્રીસ પંદર ધારાસભ્યો હોય કે અમારા ફલાણા મંત્રી રાજીનામું આપશે તો વીસ ધારાસભ્યની ભેગા જતા રહેશે ભાજપની સરકારે શું કરી કે મંત્રી એવાને બનાવવાનો જે નમાલો હોય નબળો હોય નિર્બળ હોય વીલપાવર વગર નો હોય એનામાં બહુ કઈ લાંબી ગતાગમ નો હોય જેથી કરીને જેમ દબાવો હોય જેમ દુરુપયોગ કરવો હોય જેમ ઘસવો હોય જેમ એને છોલવો હોય એમ છોલી શકાય અને છેલ્લે જયારે એને કાઢી મૂકે મંત્રી માંથી રાતોરાત કે ચાલો એ નીકળો બધા જ ભાગો અહીંથી ત્યારે સમાજે નારાજ ન થાય કેમ કે આજે સમાજ સન્માન કરે છે પણ મંત્રીમંડળમાં જ કાઢી મૂકશે ત્યારે સમાજ નારાજ નહીં થાય શું કામ કેમ કેમકે સમાજનો નેતા તો છે જ નહીં જૂના જમાનામાં એવું હતું કે મંત્રીમંડળ માંથી એકાદા વ્યક્તિને પડતો મૂકે તો આખો સમાજ નારાજ થતો ને એનું પરિણામ ચૂંટણીમાં દેખાતું એટલે ભાજપે નક્કી કર્યું કે જે સમાજનો નેતા જ ન હોય સમાજ આરે જેને કંઈ લેવા દેવા જ ન હોય સમાજની અંદર ભાવનાથી જોડાયેલો ન હોય જેની પાછળ હજારો યુવાનો કે હજારો વડીલો જોડાયેલા ન હોય એવા ગાંડાને મંત્રી બનાવવાનું એટલે ભવિષ્યમાં જયારે એને મંત્રીમંડળ કાઢી નાખો ત્યારે આખો સમાજ નારાજ ન થાય એટલે આજે જે સન્માન થઈ રહ્યું છે સમાજના નેતા નથી થઈ રહ્યું એ તો ભાજપની પોલિસી છે પેલા પીઠ માણસે શું કીધું કે જેની પાછળ સમાજનું પીઠબળ ન હોય એને જ મંત્રી બનાવવાનું ગુજરાતમાં એક જ મંત્રી એવા છે જેની પાછળ સમાજનું પીઠબળ છે એ છે પરસોત્તમભાઈ સોલંકી છે કેટલાય વર્ષોથી મંત્રી છે અને કોઈ ની હિંમત નથી એને કાઢવાની શું કામ કેમ કે એની પાછળ સમાજ પીઠબળ છે તો સમાજ ના વાળો નેતા કેવો હોય એનો દાખલો આ રહ્યો બાકી બધા શું છે આયા રામ ગયા રામ હવે એનું શું સન્માન અને કેવું સન્માન જેનું પોતાનું કોઈ આત્મ સન્માન નથી એનું સમાજ શું સન્માન કરવાનું સમાજના પ્લેટફોર્મ પરથી તો વટવાળા હોય એના સન્માન થતા જૂના જમાનામાં સન્માન કોના થતા વટવાળા માણસનું સન્માન થતું સ્વાભિમાન વાળા માણસનું સન્માન થતું સ્વાભિમાનના ભોગે માણસ કંઈ પણ કરવા તૈયાર ન થતો એવા માણસનું સન્માન થતું આજ સ્વાભિમાન બાભિમાન કંઈ નહીં ભાઈ મને તો ભાજપમાં જે છે હું કચરા પોતાય કરીશ મંત્રીમંડળની ઓફિસમાં એવા માણસોના સન્માન એટલે સન્માન થાય એ ખોટું નથી પણ સમાજનું વાસ્તવિક પીઠબળ જેની પાછળ ન હોય એવા માણસો મંત્રી બની જાય કે ધારાસભ્યો બની જાય કે કઈ પણ બની જાય હું તો એમ કહું અમેરિકાના રાષ્ટ્રપતિ બની જાય તેમાં હરખાવા જેવું શું છે નહીતર સમાજમાં આટલા બધા પ્રશ્નો છે જમીન માપણીનો પ્રશ્ન છે આખા ગુજરાતમાં એટલી હદે ખેડૂતો પરેશાન છે જમીન માપણીના કારણે કે એની કોઈ પીડાનો પાર નથી હજારો ખેડૂતો કાગળિયાઓની થેલીઓ લઈ લઈને પ્રાંત ઓફિસ મામલતદાર ઓફિસ ડીઆઈએલઆર ટિપ્પણ કઢાવે સિટી સર્વે માન એમાં જ્યાં હોય ત્યાં જાય છે કોઈ મેળ પડતો નથી દસ દસ વર્ષથી સન્માન લેવા આવેલા સન્માનની પૂછવું ના જોઈએ કે આ તમારી સરકાર છે તો આ ખાવા પડે છે અમારે પ્રાંત ઓફિસોમાં અને ડીઆઈએલઆર કચેરીઓમાં અનેક લોકો પોતાની જમીનની મેટરોમાં ખાતરની લાંબી લાંબી લાઈનો લાગે છે બિયારણમાં કોઈ છેતરી જાય છે ટેકાના ભાવની ખરીદીની અંદર ભયંકર ભ્રષ્ટાચાર થાય છે તો આ સન્માનની મંત્રીઓ જે આવી રહ્યા છે એને કોઈ કહેવા વાળું નથી કે આ બધું ખોટું થાય છે તમે નથી જોઈ રહ્યા પણ આ લોકો સમાજના નેતા નથી એટલે જ મંત્રી છે તો પછી જે સમાજનો નેતા જ નથી એનું સમાજ દ્વારા સન્માન કેવું આવે મારે તો એ બધા લોકોને નમ્ર વિનંતી કરવી છે કે સમાજનો નેતા કેવો હોય કેશુભાઈ પટેલ જેવા હોય કેશુભાઈ પટેલ જ્યારે એને મુખ્યમંત્રી પદેથી હટાવવામાં આવ્યા રાજકોટ ની અંદર એક સંમેલન થયું હતું હજારો લોકો ભેગા થયા હજારો ની કરોડો લોકો ભેગા થયા જગ જાહેર છે છે સમાજ નો નેતા એવો હોય તો ફોન આવે દિલ્હી માંથી કે આલો ભાઈ તમારા બિસ્તરા પોટલા ભરી લો નીકળો છટકાવો અહીંથી આલો ભાગો ફૂટ એક શબ્દ નથી બોલી શકતા એક શબ્દ નથી બોલી શકતા બાપા મારો વાંક શું છે મને શું કામ કાઢી નાખો છો તો સરકાર પોતે એટલે કે ભાજપ પાર્ટી પોતે જેને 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 નબળો માને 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 છે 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 પોતે પોતે નમાલો એને મંત્રી બનાવે હવે એવા મંત્રીનું સન્માન કેવું હોય કોઈ ભાજપના કાર્યકર્તાને પૂછીએ તો એ કે છે શું ફલાણા ભાઈને કેપેબલ છે એટલે મંત્રી બનાવ્યો છે કે કેપેબલ નથી એટલે બનાવ્યો છે ખાલી આટલો જ પ્રશ્ન પૂછવાનો કે આ મંત્રીમંડળમાં મંત્રી બનાવ્યા છે એ બહુ અનુભવી છે પીડ છે સ્ટ્રોંગ છે તાકાત વાળા છે બુદ્ધિશાળી છે નોલેજ વાળા છે ડબલ પી એચડી કરેલું છે એટલે બનાવ્યા છે કે આ ગાંડા છે એટલે બનાવ્યા છે એક બે અપવાદ રૂપમાં સારા હોશિયાર હોઈ શકે એવું કાઈ 100% ખરાબ એવું માનતા નથી આપણે પણ મોટા ભાગના ને ભાજપે એની શું લાયકાત જોઈને મંત્રી બનાવ્યા છે કે સમાજ એનું સન્માન કરે એનામાં કોઈ લાયકાત નથી એ એની મેન લાયકાત છે એ ઓલા પીઢ માણસે કીધું કે કાલ આ માણસ જૂથ બંધી કરવા ઈચ્છે તો પાર્ટીમાં તાલુકાનો પ્રમુખ કે વોર્ડ નો પ્રમુખ આની પાછળ ઉભો ના રહેવો જોઈએ ઈ લેવલ ના સાધારણ માણસો મંત્રી બનાવવાનું નહી મંત્રી નારાજ થાય તો મંત્રી કમસે કમ જે જિલ્લાનો હોય આખા જિલ્લાનું સંગઠન બેસી જવું જોઈએ કે અમારા જિલ્લાના ફલાણા મંત્રી હટાવી છે દીધા તમે પણ હમણાં જ નવો જૂનું મંત્રી મંડળ કાઢ્યું એક પેજ પ્રમુખ નારાજ નો થયો મંત્રીના પોતાના જિલ્લા કે ગામ માંથી તાલુકામાંથી તો એવા માણસને બનાવવામાં આવે છે જેની કોઈ ક્ષમતા કોઈ લાયકાત કોઈ વિઝન કોઈ આવડત જ ન હોય તો જેનું કઈ છે નહીં એનું સન્માન કેવી રીતનું હોય એનું શું સન્માન અને એ સન્માનથી સમાજને કેવો ફાયદો થાય આપણે જાણવું પડે આવું સન્માન સમારોહ યોજનારા લોકોની ફાઇલો કદાચ જાજી પાસ થઈ જાય આવું બને સમાજ તો સમાજના છોકરાને ભણાવવા માટે લોન લેવી હોય ઈડબલ્યુએસ માંથી પેલું એમવાયએસવાય યોજનાની તો ફાઇલો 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 એટલી બધી ફાઇલો કે એની વાત જવા દો પણ આ સન્માન કરનારા લોકોની ફાઇલો ફટાફટ પાસ થઈ જાય તમારા છોકરાને એમબીબીએસ કે એન્જિનિયરિંગ કરાવવું હોય અને લોન લેવી હોય જમીન ઉપર તો ફાઇલ પાસ થવામાં વાર લાગે આ દાખલો નથી ઓલો દાખલો નથી ને પેલો નથી પણ આ સન્માન સમારોહ સમાજના ખભે રાખીને જે કરવામાં આવે છે એ સન્માન કરનારા લોકોની જે કઈ ફાઇલો ટીપીમાં અટવાઈ છે ચાલીસ જમીન કપાતમાં ખૂણાના પ્લોટમાં રોડ કાંઠાના પ્લોટમાં એ બધી ફાઇલો ક્લિયર થઈ જશે સમાજ તો શું સમાજ સમાજ કરીને જોયા કરશે બચારો સમાજ તો લાચાર છે મજબૂર છે આવતીકાલે જે સમારોહ થવાનો છે એમાં અમારી તો નાના માણસ તરીકે સમાજના લોકોને એક જ વિનંતી છે કે જાઓ તો ભલે જાઓ કઈ વાંધો નહીં પણ જ્યારે આવા લોકો સમાજના પ્લેટફોર્મ પર આવતા હોય ત્યારે ચાર સવાલ તો કોઈ પણે પૂછવા જોઈએ અને સવાલ ના પૂછીએ તો કમ એ કાર્યક્રમમાં આપણી હાજરીની ખોટી નોંધ લેવાય એવું ન થવું જોઈએ આજ લોકો ખૂબ દુખી છે રત્ન કલાકારો ટેક્સટાઇલ ની અંદર હજારો કરોડો રૂપિયાની વર્ષે ચોરી થઈ જાય છે કોક માલ લઈને ભાગી જાય કોઈક પેમેન્ટ લઈને ભાગી જાય કોઈક ખોટા ચેક પકડાવી જાય પોલીસ સ્ટેશનોમાં જઈએ તો અરજી લેવા પૈસા હજારો લોકો કરોડો લોકો આપણા કાઠિયાવાડના એના પૈસા ટેક્સટાઇલમાં ફસાયા છે કોઈ સાંભળવા વાળું નથી છે એનું સન્માન અને શું સન્માન એમાં એક મુદ્દાની ચર્ચા કરવા બેસીશું તો કોઈ પાર આવે એમ નથી પણ દોસ્તો આ સન્માન સમારોહના નામે સમાજને હાથો બનાવવાનું કામ થઈ રહ્યું છે એ લોકો જાગૃત થઈને જુએ એવી મારી વિનંતી છે કોઈ માણસ સંઘર્ષ કરીને ઉપર આવે તો એનું સન્માન થવું જોઈએ એમાં ખોટું કંઈ છે નહીં પણ સન્માન કયા માણસનું અને એની કઈ આવડતનું થવું જોઈએ એ મોટો પ્રશ્ન છે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બની જાય એટલા માત્રથી એનું સન્માન થવું જોઈએ એવું નથી એની પંદર કોઈ આવડત છે એનામાં કોઈ તલમાં તેલ છે દીવામાં તેલ છે આપણે એવું ભાભલા કેતા કોઈ એનામાં કઈ છે કઈ નહીં મંત્રી બની ગયા સામાન્ય માણસની પીડા દેખાય નહીં સન્માન નો અર્થ શું રહ્યો એટલે આવા ભવ્ય સન્માન સમારોહની ભવ્યતા પાછળ ગરીબોની હાઈ છુપાવાનું કામ થાય લખ્યો ને ભવ્ય સન્માન સમારોહ ભવ્ય શું કામ રાખવામાં આવ્યો છે કે ભવ્યતાથી તમને આંજી દેવાના છે સામાન્ય માણસ નાનો માણસ ગરીબ માણસ લાચાર માણસ દુખી માણસ પીડિત માણસ એની પીડા ને દુઃખ ને લાચારી ભવ્યતાથી આંજી દેવાનો ક્યારે ગાંડા તું શું રોદણા રોવે છો આ જો આ ભવ્યતા જો કેવા મોટા મોટા સાહેબો મંત્રીઓ તંત્રીઓ અધિકારીઓ કેવડું મોટું સ્ટેજ માઇક ની વ્યવસ્થા એલઈડી જમવાનું જો તું આ ભવ્યતા રોદણા શેનો રોવે છે તારા છોકરાની ફી ભરવાના પૈસા નથી એ છોડ આ ભવ્યતા જો ભાઈ ડ્રગ્સના રવાડે છોકરા ઘસે જો પૈસા નથી ખાવા પીવાના ભાડા ભરવાના લાઈટ ભરવાના એ બધું છોડ ભાઈ તું ભવ્ય સન્માન સમારોહ ભવ્યતા જો આની સામાન્ય માણસના દરેક પ્રશ્નોને ભવ્યતાથી આંજી દેવાની આખી આ ઘટના છે અને અંગ્રેજો એ આ ધંધો કર્યો અંગ્રેજો જયારે ભારતમાં આવ્યા ત્યારે ભારતના દેશના લોકો પાસે દવાખાના નતા શાળા નતી રોડ વાહનો નહોતા લાચારીમાં માણસ જીવતો એ જમાનામાં એ શું કર્યું મોટી મોટી બિલ્ડિંગો બનાવી મોટા મોટા રેલવે સ્ટેશનો ચાલુ કર્યા પોતાના માટે અને આમ ભવ્ય ભવ્ય બધું બનાવ્યું શું કામ ભારતના ગરીબો ભવ્યતાથી દેવા હતા કે તમારી ગરીબી ચર્ચા ન કરતા અમારી ભવ્યતા જુઓ આમ જોઈએ બધું મુઘલો આવ્યા મુઘલો શું કર્યું અંગ્રેજો ની પહેલા મુઘલ આવ્યા મુઘલો ભારત ઉપર એટેક કર્યો હુમલો કર્યો પછી શું કર્યું કોઈ મુઘલો એ તાજમહેલ બનાવ્યો કોઈએ કુતુબ મિનાર બનાવ્યો કોઈએ આ બનાવ્યું કોઈએ તે બનાવ્યું જે ભારત દેશના ગરીબો પાસે ખાવાના પૈસા નતા એ ભારત દેશની અંદર નથી ઘઉં નથી તું ભવ્યતા ની ક્યાં કરે છે પણ મુઘલો અને અંગ્રેજો નો વારસો લઈને જે ભાજપ વાળા નીકળ્યા છે એ આજે પાછા ભવ્યતા તરફ આગળ વધી રહ્યા છે બધું ભવ્ય હોવું જોઈએ માણસ ભલે ભૂખે મરી જાય પણ એની આંખ સામે ભવ્યતા હોવી જોઈએ ઓહો શું રોશની શું લાઈટો શું બધું ચમકે છે શું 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 મોટા મોટા નેતાઓ ઢોલ નગારા સાઉન્ડ બધું જ સુરતના સૌ બધા મારા વડીલોને એટલી જ વિનંતી છે કે ભવ્ય સન્માન સમારો છે પણ તમારા જીવનની સમસ્યાનું શું એટલું જરાક વિચારજો બધાને મારા જય કિસાન થેન્ક યુ